તો ભાઈ, બધાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે બેલા હાંકવાના છે. બલુનિયા બધે હાંકી લીધા, હવે હાંકવાના છે બેલા, જેનાથી ઝીણું ઝીણું ખડ હોય ને એ બધું છે ને દબાઈ જાય. અને આપણે બધું આજે ફિટિંગ તો કરી લીધું છે ટ્રેક્ટરમાં. અને જો આ ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, 20ની જારીમાં બેલા હાંકવાના છે ટૂંકમાં. હવે એ બલૂનિયા હાલી ગયા અને બેલા હવે કમ્પ્લીટ બધેમાં હાંકવાના છે, બધી ખેતરોમાં, અહીંયાથી લઈ અને છેક પેલી ધાર સુધી બધા ખેતરોમાં હાંકવાના છે. અને પેલી બાજુ ઓલો તળાવવાળું છે ને, ત્યાં તો આપણે કાલે હાંક્યા હતા અને કમ્પ્લીટ જ હાલ્યું, એટલા માટે આપણે આજ અત્યારથી હવે ચાલુ કરવાના છે. અહીંથી તળાવને કાંઠે જે ખેતર છે એ એકમાં હાલ્યું છે, બાકી બધું ત્યાંથી માંડી અને છેક વાં સુધી બધું હાંકવાનું છે આપણે. તો હાલો, આપણે હવે ધીરે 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 ટ્રેક્ટર ચાલુ કરીએ અને બેલા હાંકીએ. તો ભાઈ, આપણે બેલા ચાલુ કર્યા હતા અને ધીમે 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 વરસાદ ચાલુ થયો છે. હવે શું કરે, આવે આપણે હાંકવાનું ચાલુ જ રાખવાનું છે. હવે જોઈએ શું થાય આમાં, ખબર પડે પછી. હવે હાંકીએ, આવવો તો ન જોઈએ, પણ હવે આવે તો એ કાંઈ થાય નહીં આપણાથી આમાં. હાલો તો આપણે ટ્રેક્ટર હાંકીએ. હાલો તો ભાઈ, આપણે અહીંયા વરસાદ તો ના આવ્યો, વરસાદ તો રહી ગયો હતો. પછી આપણે આ ખેતર એક હાંકી લીધું છે અને હવે આ ખેતર છે એ ટૂંકમાં હવે થોડુંક જ બાકી છે. અને પછી ઓલી બાજુ હજી એક ખેતર છે, એ હાંકી અને પછી આપણે ધાર ઉપર જવાનું છે, ઉપરના ખેતર ઉપર, ત્યાં હાંકવાનું છે. અને અહીંયા વરસાદ ના આવ્યો એટલે વાંધો ના આવ્યો. આપણે હાલો ટ્રેક્ટર હાલે છે જોરદાર, બધું ખડ દબાતું જાય છે ઝીણું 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 ઝીણું. હાલો તો ભાઈ, આપણે છે ને ઓલું ઉપલું ખેતર પણ હાલી ગયું છે અને અહીંયા પણ ચાલુ જ છે, હવે થોડુંક રહ્યું છે. આટલું હાલી જાય ને પછી હા ઉપર જે ખેતર છે ને ત્યાં જવાનું છે ધાર ઉપર, અને ત્યાં હાલી જાય એટલે પછી આપણે થઈએ ટ્રેક્ટરના કામમાંથી છૂટા. આપણે તળાવવાળું ખેતર છે એમાં તો પેલા આપણે કાલ નહીં પરમદી જ હાંકી લીધા હતા. હવે આમાં આટલું જ છે, કાલ બપોરે તો બધુંય પૂરું થઈ જશે, વાંધો નહીં આવે.
અને હવે વિચાર છે આમાં દવા મારવાનો, લગભગ તો દવા મારવા પણ છે નહીં, માંડવી બરાબર જ છે, પણ જોઈએ કાંઈ એવી દવા હશે તો આપણે મારી દેશું ફાલ ફૂલની વગેરે વગેરે. અને હાંકવાનું તો હવે એટલું આપણે રહ્યું નથી, કાલ બપોરે આપણે એકદમ ફ્રી થઈ જશું, પછી રહેશે નેદવાનું કામ. ખડ પણ એવું ક્યાંય રહ્યું નથી, આપણે દવા મારી હતી, દવાનો 100% રિઝલ્ટ આવ્યો છે. આપણે ક્યાંક ક્યાંક છે એમાં એ તો વીણી લેવાય, એમાં પછી વાંધો ન આવે. અને હાથીના કામ પછી થાય હાવ પૂરા આપણે, પછી એક વરસાદ પડી જાય ને પછી પાછા હાથી હાંકવાના થાય, ત્યાર સુધી હાથી હાંકવાનું ક્યાંય થતું નથી આપણે આમાં. હાલો તો આપણે જે આટલું આ બાકી છે એ આટલું પૂરું કરી નાખીએ અત્યારે. તો ભાઈ વાગ્યા છે 5 અને આપણે આમાં પણ હાંકી નાખ્યા છે બેલા કમ્પ્લેટ. અને હવે ઉપલું ખેતર રહ્યું છે બાકી, હવે એને તો હવે અત્યારે હાંકવા તો જવું છે, જેટલું હાલે એટલું હાંકી જ નાખીએ એટલે કામ નીકળતું થાય. પછી કાલે આપણે એટલી લપ ઓછી. અને ભાઈ આ થોડુંક વજન રાખ્યું છે, પાણા બે મૂક્યા છે. અને આ ટેકટીડીમાં થોડોક આપણે ચેન્જ કર્યો છે, જે સાયલેશન હતો ને એ ઉપર હતો એટલે એની માટે એને જરાક નીચો કરી નાખ્યો છે, જે આપણે અવાજ થોડોક ઓછો આવે ટૂંકમાં, નકર આ ડગ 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 થકવી દે, પછી અવાજ આવે ને માથું દુખવા માંડે, એટલા માટે થોડોક આપણે ચેન્જ કર્યો છે, અવાજ થોડોક ઓછો આવે આપણે, સાયલેશન છેટું વયું ગયું એટલા માટે. આમ ઊભું હતું આપણે આમ આડું કરી નાખ્યું છે. અને હાલો હવે આપણે છે ને ઉપલા ખેતરે હાંકવા જવું છે, અહીંયા તો હાલી લીધું. અને ભાઈ આ બગલો છે ને આપણી જોડે જ રહ્યો છે, આપણે જેટલું હાંક્યું ને એમાં ભેગો જ હોય કાયમના માટે, એટલે આ પણ એક ખેડૂનો સાથીદાર જ કહેવાય બગલો પણ. એ ટ્રેક્ટર ભેગો જ આવશે, ઉપલા ખેતરે પણ ભેગો જ આવવાનો છે. હાલો તો હવે આપણે છે ને ઉપલા ખેતરે હાંકવા જઈએ. તો ભાઈ આ બધું હાંકી અને હવે આપણે જવું છે ઉપલા ખેતરે, તો ન્યાય બધું હાલી જાય અને પછી આપણે છૂટા થઈએ, એટલે પછી કાંઈ આપણે કામ રહેશે નહીં, ખાલી નેદવાનું રહેશે. એ તો આપણે ઉકલે નહીં બહુ એવું નેદતા. જો બગલો પાછો આવી ગયો છે, બગલો આપણો સાથી જ છે ભાઈ.
આવું કંઈક હાલે છે આપણું હાથી. આમાં તો જો કે હાલી ગયું છે, પણ આ તો ખેતરની બહાર નીકળતા હતા તો એમ થયું કે આપણે છે ને હાંકતા જઈએ, રોગા ચીલા ના થાય ખેતર. હાલો તો આપણે છે ને પેલા ઓલા ખેતરે પૂગી જઈએ. તો ભાઈ, આપણે ઓલા નીચેના ખેતર ચારે ચાર કમ્પ્લીટ હાકી આવ્યા અને હવે આપણે આવ્યા હતા ઉપલા ખેતરે. ટૂંકા ટૂંકા ચાન્સ છે ને એ મેં કીધું અત્યારે લઈ લઉં, એટલે સવારમાં પાછી લપ ના રહીએ. ટૂંકા ચાન્સમાં એવું છે, કંટાળો આવતો હોય છે, એટલે પછી મજા ન આવે હાંકવાની ઘડિયા ઘડી. તો હવે આપણે છે ને અત્યારે તો હાંકવાનું હતું એટલું હાંકી લીધું છે આપણે. અને હવે આપણે આમ થોડાક જે આ જે લાંબા ચાન્સમાં એમાં બે કુથલ મારી છે, એ બીજું તો હવે આપણે હાંકશું કાલે. અત્યારે હવે વાગવા આવ્યા છે 7 અને આપણે હવે ટાણા આમાં ઘરે પૂગી જઈએ, એટલે બધું માપે મેળે રહીએ. અને બીજું તો હવે આપણે હાંકવાનું તો એટલું જ છે, કાલે 10-11 વાગશે એટલે આપણે આ બધું હાલી જશે, વાંધો નહીં આવે. પછી આપણે ફ્રી જ થઈ જઈએ છીએ, પછી ઓર્ડર મળે એ ભરવાના ને બાકી નકર ઘરે ફ્રી બેઠા આપણે કાયમ માટે. હવે છેટ વરસાદ આવે ને ત્યાર સુધી આપણે કંઈ કામ રહેતું નથી. તો હાલો હવે આપણે આને હેઠે પુગાડી અને ત્યાંથી આપણા ઘરે વયા જઈએ. હાલો તો ભાઈ, આજનો આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો. હવે આપણે હાંકી તો આજ ઘણું નાખ્યું, હેઠળ એટલા બધાય ખેતર હાંકી નાખ્યા અને ઉપરના ખેતરમાં પણ આપણે જે ટૂંકા ટૂંકા ચાન્સ હતા ને એ બધાય આપણે કાઢી નાખ્યા છે અત્યારે કમ્પ્લીટ. હવે હજી લાંબા હજી ચાન્સ છે એ બાકી રહ્યા છે, એ આપણે કાલ 10-11 વાગ્યા સુધીમાં તો હાલી જશે બધુંય. અને આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને બને એટલું શેર કરી નાખજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો છે ને તમને જરાય ભૂલાય જ નહીં. સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, એટલા માટે આપણે ફરી પાછા આપણે મળી શકીએ. અને આજના વ્લોગને આપણે કરીએ છીએ સમાપ્ત અને ફરી પાછા આપણે મળશું કાલના વ્લોગમાં. તો બધાને ટાટા, બાય બાય.